નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાને રાષ્ટ્રપતિ મહોદયાના અભિભાષણ પરની ચર્ચાના ઉત્તરમાં આભાર દર્શન પ્રવચન જે કર્યું, 2 કલાક અને 14 મિનિટ, તમે પણ બધા સાંભળી શકો છો. narendramodi.in એ એમની જે વેબસાઇટ છે એના પર જઈને એમાં ઓલ્ડ વાઈન ઇન a new બોટલ જેવો એક શબ્દ પ્રયોગ છે, એવો માહોલ રચાયો. Old wine in a new bottle એવી ઉક્તિ છે અંગ્રેજીમાં, પણ અમે તો એમ કહીશું કે old wine in a old bottle. Narendra Modi એનું એ જ ગાણું ગાયા કરે છે, એમની પાસે કોઈ નવું છે જ નહીં. 2014 વખતની વાત, રાજીવ ગાંધી વખતની વાત, પંડિત નહેરુની વખતની વાત, 10 વર્ષમાં અમે આટલા કરોડ લોકોને, 25 કરોડ લોકોને ગરીબી રેખાની બહાર લાવ્યા, એવી થોડી ઘણી વાતો કરી. પણ 80-82 કરોડ લોકોને મફત રાશન કેમ આપવું પડે છે એનો કોઈ ઉત્તર ન વાળ્યો. સામાન્ય રીતે અભિભાષણ ઉપર 18 કલાકની જે ચર્ચા થઈ લોકસભામાં, અને આજે લોકસભા સંપન્ન થઈ ગઈ, અનિશ્ચિત કાળ સુધી એની કાર્યવાહી સ્થગિત થઈ ગઈ, ત્યારે નરેન્દ્ર મોદી આટલું લાંબુ ભાષણ કરે અને એ ભાષણમાં કોઈ જીવંત વ્યક્તિત્વ, નરેન્દ્ર મોદી જે રીતે આંખો મીંચીને આમ જે નાટકીય દેખાવો કરતા હતા, એવો કોઈ માહોલ નહોતો. શરૂઆતથી જ વિપક્ષના જે મેમ્બર્સ હતા એ મણિપુરની વાત કરી રહ્યા હતા, મણિપુરને ન્યાય આપો, નીટની વાત કરી રહ્યા હતા, બાકીની વાત કરી રહ્યા હતા, તાનાશાહી વિરોધી વાત કરી રહ્યા હતા. જે નારેબાજી ચાલી રહી હતી, નરેન્દ્ર મોદી માટે બોલવાનું મુશ્કેલ થઈ રહ્યું હતું. સ્પીકર ઓમ બિરલા એ વારંવાર વિપક્ષના નેતાઓને ટોકતા હતા, પણ નરેન્દ્ર મોદીનું ભાષણ ચાલ્યું ત્યાં સુધી. અને નરેન્દ્ર મોદીએ પાછું પેલી છાતી કૂટવાની વાત તો કરી, પણ આજે એક અકેલા સબ પર ભારી એવી વાત ન કરી.
લોકસભામાં સત્તા પક્ષ અને વિપક્ષે અભિભાષણ ઉપર જે મુદ્દાઓની ચર્ચા કરી એ મુદ્દાઓ નોંધીને વડાપ્રધાને એનો જવાબ આપવાનો હોય, પણ નરેન્દ્ર મોદી એ માત્ર ને માત્ર કોંગ્રેસ પર વાર કરી રહ્યા હતા અને વિપક્ષના નેતા, સત્તાવાર રીતે વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીને બાલક બુદ્ધિ કહીને એ પોતાની કક્ષા બતાવી રહ્યા હતા કે નરેન્દ્ર મોદીમાં કોઈ ફરક નથી પડ્યો એવું એ પુરવાર કરવાની કોશિશ કરી રહ્યા હતા. આમ તો લંગડી સરકાર છે, છતાં એ દાવો કરે છે. એમણે જે અભિભાષણ લખી આપ્યું રાષ્ટ્રપતિને, એ અભિભાષણમાં પણ બહુમતીની સરકાર, બહુમતીની સરકાર ક્યાં છે? ભારતીય જનતા પાર્ટીને સાદી બહુમતી પણ નથી મળી એ હકીકત હોવા છતાં જે ઘમંડમાં હજુ એ રાચે છે અને નિંદર હરામ થઈ ગઈ છે, એકમાત્ર નરેન્દ્ર મોદીની સામે બેસનાર રાહુલ ગાંધીના પ્રતાપે કે અખિલેશ યાદવને પ્રતાપે એ નરેન્દ્ર મોદીને સન્નિપાત થાય એ માટે પ્રેરે છે. સંસદમાં જે અસંસદીય શબ્દો હોય, ધારો કે જૂઠ એ અસંસદીય શબ્દ છે, છતાં નરેન્દ્ર મોદી વારંવાર એ શબ્દ પ્રયોગ કરે છે અને લોકસભાની ચૂંટણી દરમિયાન જાહેરમાં ચૂંટણી સભાઓમાં નરેન્દ્ર મોદીએ જે જૂઠાણા ઓક્યા છે એનાથી હવે તો મને લાગે છે સામાન્ય પ્રજા પણ એ સમજવા માંડી છે અને એટલા માટે જ એમને બહુમતી નથી મળી. લંગડી સરકાર કાખ ગોળીને ટેકે ઊભી છે, ચાલે છે અને છતાં તંગડી ઊંચી છે. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે ગઈકાલે જે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી એ હિન્દુ સમાજ આખો નથી, ભારતીય જનતા પાર્ટી એ હિન્દુ સમાજ આખો નથી, આરએસએસ એ હિન્દુ સમાજ આખો નથી, તો નરેન્દ્ર મોદી એને વિકૃત કરીને એમ કે છે આજે કે હિન્દુઓએ વિચારવું પડશે, કારણ કે અમારા દેવ દેવીઓના નું અપમાન કર્યું છે.
આજે બિહારમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ એની ધાર્મિક લાગણી દુભાઈ ગઈ રાહુલ ગાંધીના નિવેદનથી, એટલે પોલીસ કેસ દાખલ કર્યો છે. એ બિચારાને ખબર નહીં હોય કે સંસદમાં બોલાયેલા જે કેસીસ, જે શબ્દો હોય એ વિશેષાધિકારથી એને વિશેષાધિકાર મળે છે જે તે સભ્યને, અને એની સામે બહારની કોર્ટમાં કાર્યવાહી ન થઈ શકે કે પોલીસમાં કાર્યવાહી ન થઈ શકે. પણ એમણે માહોલ ગરમાવવો છે. હિન્દુત્વને નામે વોટ અંકે કરવા માટે તો રામ મંદિર, અધૂરું રામ મંદિર હતું ને એનું નિર્માણ કરવાની, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની એમણે જીદ કરી હતી અને ભગવાન શ્રી રામ એમના ઉપર રીઝા નહીં અને અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ બેઠકો પણ એમણે ગુમાવવી પડી ભારતીય જનતા પાર્ટીએ. અને ઉત્તર પ્રદેશમાં 80માંથી 80 બેઠકો અને ગુજરાતમાં 26માંથી 26 બેઠકો એ મેળવવાનો દાવો કરતા હતા. 100 બેઠકોથી તો અમારી શરૂઆત થાય છે એમ કહેતા હતા, તો ત્યાં તો અડધી બેઠકો ઉત્તર પ્રદેશમાં ન મળી અને ગુજરાતમાં એ છે ને નાક વઢાઈ ગયું બનાસકાંઠાની બેઠક ગુમાવી એટલે. અને એમને ખબર છે કે કોને કારણે નાક વઢાયું છે. ઇન્ડિયા ગઠબંધન ને અકબંધ રાખવા માટે એને તોડવાની કોશિશ, લાખ કોશિશ થયા છતાં એક નીતિશ કુમારને છોડી દેવામાં આવે તો કોંગ્રેસના નેતાઓએ ઘણી બાંધછોડ કરીને પણ ઇન્ડિયા ગઠબંધનને એક રાખીને ભારતીય જનતા પાર્ટીને સાદી બહુમતી પણ ન મળે એવી સ્થિતિમાં લાવીને મૂકી, છતાં ભાઈશ્રીને ઘમંડ છે. અને આરએસએસ ના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે એમના ઘમંડ વિશે, એમના અહંકાર વિશે જે ટિપ્પણ કરી એ બધા જાણે છે. માતૃ સંસ્થા આરએસએસ નો બચાવ કરવાની આજે એમને ગૃહમાં જરૂર ન વર્તાઈ, કારણ કે જેપી નડ્ડાની મારફત એમણે કેવડાવ્યું હતું કે અમે તો હવે મોટા થઈ ગયા છીએ, અમને સંઘની જરૂર નથી. આજે એમણે જે વાતો કરી એ વાતોના સંદર્ભમાં ક્યારેક એમનો મિત્ર પક્ષ રહેલા અકાલી દળના હરસિમરત કૌર બાદલ, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, લોકસભાના સભ્ય છે, એમની મિનિસ્ટ્રીમાં પણ એ રહ્યા છે અગાઉ, પણ ખેડૂતોના ખેત ઉત્પાદનોના જે 4-3 કાળા કાયદા નરેન્દ્ર મોદીએ પોતાના ઉદ્યોગપતિ મિત્રોને લાભ ખટાવવા માટે આણ્યા હતા અને 700 ખેડૂતોની શહીદી એ આંદોલનમાં થઈ, એ વખતે હરસિમરત કૌર બાદલે એમની મિનિસ્ટ્રીમાંથી રાજીનામું આપ્યું હતું. જનસંઘના વખતથી અકાલી દળ અને જનસંઘ એ પંજાબમાં સાથે મળીને ચૂંટણીઓ લડતા હતા, ભેગા મળીને રાજ કરતા હતા. ભારતીય જનતા પાર્ટીને બહુ જાજી બેઠકો મળતી નહોતી અને મળતી નથી, છતાં અકાલીએ છેડો ફાડ્યો. એ હરસિમરત કૌર બાદલે કહ્યું કે આજે છે ને એ રાહુલ ગાંધીના સંદર્ભમાં જ વાતો કર્યા કરે ગૃહમાં, એવી તો અપેક્ષા એમની પાસેથી હતી નહીં. કોંગ્રેસની જ વાતો કર્યા કરે તો એ અપેક્ષા નહોતી. ભારતીય જનતા પાર્ટી કઈ વિધાનસભાઓ જીતી અને હજુ જે આવતી વિધાનસભાઓ જે આવવાની છે એ વિધાનસભાઓ પણ અમે જીતવાના છીએ એની વાત એ કરે છે. એના ઘમંડમાં એ ચકચૂર છે. મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ ત્રણેય રાજ્યોમાં અમને લોકસભામાં વધારે મત મળ્યા છે એવો દાવો કરે છે. મને લાગે છે કે અભિભાષણમાં ઉઠેલા મુદ્દાઓ રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ સહિતના લોકોએ જે મુદ્દાઓ ઉઠાવ્યા હતા એના જવાબ આપવાને બદલે નરેન્દ્ર મોદીએ નર્યું રાજકીય ભાષણ કર્યું અને ચહેરા પર કોઈ નૂર નહોતું. છાતી કૂટી છેલ્લે છેલ્લે, પણ પેલું એક અકેલા સપ્પર ભારી એ જે રૂઆબ હતો એ રૂઆબ ઠનઠન ગોપાલ. વિપક્ષોએ નારેબાજી કરી એટલે નરેન્દ્ર મોદીના સમર્થક એવા એમના સંરક્ષણ મંત્રી રાજનાથે એક પ્રસ્તાવ મૂક્યો છેલ્લે છેલ્લે વિપક્ષની ભર્ત્સના કરતો, અને અમિત શાહે એને ટેકો આપ્યો ગૃહમંત્રીએ, અને એ ઠરાવ પસાર કરાયો. સમગ્ર ભાષણમાં વિપક્ષ માટે ઘૃણા, કોંગ્રેસ માટે ઘૃણા, રાહુલ ગાંધી માટે ઘૃણા નરેન્દ્ર મોદીના શબ્દે શબ્દમાં ટપકતી હતી. આપણા દર્શકોમાં જે ભારતીય જનતા પાર્ટીના મિત્રો હોય એ લોકો પણ સમજી શકે છે કે એમનો નેતા એ નાટક ચેટક કરી રહ્યો હોય એવું લાગે છે. તમને ખ્યાલ હશે ગઈ વખતે તો આમ આંખ મિચોલી કરીને કર્યું હતું. આ વખતે શોલેનો ડાયલોગ કરીને કર્યું. મને લાગે છે કે વડાપ્રધાનની પાસેથી આવી અપેક્ષા ન હોઈ શકે. વડાપ્રધાન બોલવા માટે ઊભા થાય ત્યારે બધા એને આદરથી સાંભળે એવી અપેક્ષા થાય. આપણા એક દર્શકે લખ્યું કે આ વિપક્ષ એ સંસદીય ગરિમાનો લોપ કરે છે નારેબાજી કરાવીને. તો અમે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી જ્યારે વિપક્ષમાં હતી ત્યારે શું ખેલ કર્યા હતા એમણે, જરા ઇતિહાસ તપાસી લેજો. પણ અટલ બિહારી વાજપેયી જેવા રાજપુરુષ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે એમણે વિપક્ષ વિનાની સંસદ એ ન જ ચાલે એવો આગ્રહ કર્યો હતો અને વિપક્ષના લોકોને આદર આપતા હતા. અને વાજપેયીમાં એ ગરિમા હતી. વાજપેયી કહેતા હતા કે હું આજે જીવું છું તો રાજીવ ગાંધીને કારણે જીવું છું, કારણ કે રાજીવને ખબર પડી કે મારી તબિયત ખરાબ છે એટલે મને વિદેશમાં એક ડેલિગેશનના નેતા તરીકે મોકલાવ્યો અને મારી ટ્રીટમેન્ટ કરાવી. પણ એ રાજીવ જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી અટલજીએ એની વાત નહોતી કરી ને રાજીવે તો ક્યારેય નહોતી કરી, રાજીવના સંતાનોએ પણ નહોતી કરી. એ ગરિમા જોઈએ, રાજીવ ગાંધીની ગરિમા એક પ્રાઇમ મિનિસ્ટર તરીકેની, અટલ બિહારી વાજપેયીની ગરિમા એક પ્રાઇમ મિનિસ્ટર તરીકેની, ડોક્ટર મનમોહન સિંહની ગરિમા એક પ્રાઇમ મિનિસ્ટર તરીકેની. અને આ તો જાણે ભાઈ હસાયરો ડાયરો જાણે કે સંસદને ચૂંટણી પ્રચારનું એક માધ્યમ ગણે છે, કારણ કે લાઈવ ટેલિકાસ્ટ થાય છે અને અસંસદીય શબ્દ પ્રયોગો કરે છે. રાહુલ ગાંધીએ આરએસએસ ની ટીકા કરી, નરેન્દ્ર મોદીને લાગતું નથી કે આરએસએસ નો બચાવ કરવો જોઈએ. ખરેખર તો નરેન્દ્ર મોદી આરએસએસ ના પ્રચારક રહ્યા, પણ હવે એમને આરએસએસ ની ગરજ નથી, કારણ કે એ આરએસએસ ની કાખગોળીથી દિલ્હી સુધી પહોંચી ગયા, દિલ્હીશ્વર થઈ ગયા અને હવે તો અવતારી પુરુષ થઈ ગયા. કારણ કે હવે તો એમના માટે બધા વિષ્ણુનો 11મો અવતાર ને એવું બધું ગણાવતા હતા, પણ એ બધું ઉલી ગયું, આ ચૂંટણીમાં જ ઉલી ગયું. કારણ કે ભાઈ એ જુઠ્ઠાણા એટલા બધા હોક્યા, બે ભેંસમાંથી એક ભેંસ લઈ લેશે, 10 એકર જમીનમાંથી 5 એકર જમીન લઈ લેશે, 4 ઓરડાના મકાનમાંથી 2 ઓરડા લઈ લેશે, તમારો મંગલસૂત્ર મુસ્લિમોને અપાઈ જશે, મુસ્લિમો ઘૂસણખોરો છે. આ બધા ખેલ કરી જોયા ભાઈએ, પણ કોઈ મુદ્દો ક્લિક ન થયો. હારી ગયા એ છે, બહુમતી નથી એની પાસે. એવા મુસ્લિમ દ્રોહી નરેન્દ્ર મોદી, એના પ્રચારના તમે જો ભાષણો સાંભળો તો હળાહળ મુસ્લિમ વિરોધી ભાષણો કર્યા એમણે.
અને પછી એ જ મુસ્લિમ સમર્થકોના, મુસ્લિમ અનામતના સમર્થકોના ટેકાથી એમણે વડાપ્રધાન પદ ત્રીજી વખત મેળવવું પડ્યું, ભઈ બાપા કરીને. અને પાછા કહે છે બહુમતી વાળી સરકાર આવી છે. અને અભિભાષણમાં પણ એ લખી આપે છે રાષ્ટ્રપતિને. રાષ્ટ્રપતિ મહોદય તો કેન્દ્ર સરકાર જે લખી આપે ભાષણ એ જ વાંચવાનું હોય છે. આ દેશના સળગતા પ્રશ્નો છે. નીટ ના પેપરો લીક થાય છે, અગ્નિવીરનો પ્રશ્ન છે, આ બધા મુદ્દાઓ છે ને વિપક્ષે મુદ્દાસર ઉઠાવ્યા છે. પણ ભાઈને એને માટે ટાઈમ નથી, મણિપુર જવાનો ટાઈમ નથી, મણિપુરનો મ બોલવાનો ટાઈમ નથી, અને ઉપરથી ધમકી આપે છે. એ પાછા એમ કે છે કે ઇકોસિસ્ટમની વાત કરે છે, ગોટાલેબાજની વાત કરે છે, અને પાછા છેલ્લે છેલ્લે એમ પણ કે છે, સભી માનનીય સદસ્યોં કા યોગદાન ચાહીએ હમેં, સાથ ચલે, મિલકર ચલે. ગાળો દેવાની એક બાજુ, ધમકી આપવાની, ખુલ્લેઆમ સંસદમાંથી ધમકી આપવાની ચેતવણી આપે છે. ઇકોસિસ્ટમ કો ચેતાવની દેતા હું, ઇકોસિસ્ટમ विकास यात्रा को रोकने वाले देश विरोधी साजिशों को कभी कभी हम देश कभी स्वीकार नहीं करेगा, उनकी भाषा में उत्तर मिलेगा। ભાઈ છે ને વારંવાર પાણી પીવું પડે છે એમણે. ક્લિક નથી થતા મોદી. પેલી ચૂંટણી સભાઓમાં તો ટેલિપ્રિન્ટર બે બાજુ ગોઠવેલા હોય છે અને એમાંય ફંબલ થાય છે. આજે ફંબલ થયા, કારણ કે આજે તો ટેલિપ્રોમ્પ્ટર હતા નહીં, લખીને વાંચતા હતા, મુદ્દાઓ લઈને આવ્યા હતા. સકારાત્મક સ્પર્ધાની વાતો કરે છે, મુખ્યમંત્રીઓને જેલમાં મોકલાવે છે અને પછી વિપક્ષી મુખ્યમંત્રીઓ સરકારો એના સકારાત્મક સ્પર્ધાની વાત કરે છે, સહયોગની વાત કરે છે સંસદ સભ્યોની. મને લાગે છે કે સંવેદના છે જ ક્યાં? એમને ચિઠ્ઠી આવી કે હાથરસમાં 120-150 માણસો એ પેલા સત્સંગની અંદર ભાગમ ભાગમાં મૃત્યુ પામ્યા છે, તો એમણે સંવેદના વ્યક્ત કરી. રાહુલ ગાંધીએ પણ સંવેદના વ્યક્ત કરી ટીવી ચેનલોના માધ્યમથી. આપણી પણ સંવેદના છે એ મૃતકોના પરિવારો પ્રત્યે અને જે ઘાયલ થયા છે એમના માટે. પણ ન મોદી ડરને વાલા હૈ, સંકલ્પો કો પૂરા કરકે હી રહેંગે, છાતી ઉપર આમ હાથ ઠોકીને કહે છે. તમને ખબર હશે, અગાઉ કહ્યું હતું, એક અકેલા સબ પર ભારી. હું ભારી ભાઈ? લાઈટ થઈ ગયા, લાઈટ 272 નથી મળી. અને એમના અંધભક્તો પાછા એમ કહે છે કોંગ્રેસને 99 મળી. અરે કોંગ્રેસને 99 મળી, ઇન્ડિયા બ્લોકને કેટલી મળી? 237 અને આમને 292. સંસદમાં મુદ્દાઓની ચર્ચા થાય, મુદ્દાઓના જવાબ અપાય, અને એ તો જાણે કે નરેન્દ્ર મોદીને એ ફાવતું નથી. એમને વાતો ડાયવર્ટ કરવામાં રસ છે, હિન્દુઓને ઉશ્કેરવામાં રસ છે. અને એટલે જ રાહુલ ગાંધીએ જે કહ્યું હતું એ બહુ સ્પષ્ટ હતું અને એ પાછું સ્પીકરે કાઢી નાખ્યું રેકોર્ડ ઉપરથી. પાછા કહે છે અમને જનાદેશ મળ્યો છે, અને કેટલાક લોકો પાછો 2014 પહેલાની વાત કરે છે, પોલિસી પેરાલિસિસ રાજીવ ગાંધીના વખત. રાજીવ ગાંધીએ ક્યારેક કહ્યું હતું કે હું રૂપિયો મોકલું છું ને 15 પૈસા પહોંચે છે. ભાઈ હજુ એનું રટણ કર્યા કરે છે. મને લાગે છે એકની એક કેસેટ વગાડ્યા કરે છે. હવે તો એમની પાર્ટીના કાર્યકરો પણ ત્રાસી ગયા હશે. અને સામે નેતા પ્રતિપક્ષને બાલક બુદ્ધિ કહે છે ત્યારે રાહુલ ગાંધી હસે છે પ્રાઇમ મિનિસ્ટર ઉપર. રાહુલ ગાંધીની ડિગ્રી તો છે ને કોઈ શંકાના દાયરામાં નથી. એ કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલો માણસ છે અને એણે 10 વર્ષમાં જે કંઈ કહ્યું એ હકીકત બનીને રહી છે. એણે દેશને ચેતવ્યો હતો, કોરોનાના સંદર્ભમાં એ ચેતવ્યો હતો. એણે જે કંઈ કહ્યું એ થયું છે, કારણ કે એને જુઠ્ઠાણા ઓકવાની આદત નથી. એ મુદ્દાની વાત કરે છે, નક્કર વાત કરે છે. અને પાછા ભાઈ શ્રી કહે છે જનાદેશ સંપૂર્ણ બહુમત મિલા. કાહે કો બહુમત મિલા, કિસને કહા? અને હવે ભાઈ રામનું નામ નથી લેતા, ભગવાન શ્રી રામનું નામ નથી લેતા, હવે મહાપ્રભુ જગન્નાથના આશીર્વાદની વાત કરે છે. એમણે આની અંદર કહ્યું અને એમની વાતો ઉપર જે રીતે વાતો કરતા હતા ભાઈ શ્રી, રાહુલ ગાંધી વિપક્ષના નેતા બેઠા બેઠા મરક મરક હસી રહ્યા હતા, એટલે આને વધારે પિંચ થતું હતું. કરપ્શન કે પ્રતિ ઝીરો ટોલરન્સ. હવે ચૂંટણી બોન્ડનું મહાકૌભાંડ એ સુપ્રીમ કોર્ટે કાઢ્યું. એમણે પાછો સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો પાછો કોટ કર્યો. એ કયો ચુકાદો છે એ તો હવે શોધવું પડશે.
સમજ્યા? એક ચુકાદો, બીજો ચુકાદો એમણે કોટ કર્યો, તુષ્ટિકરણ કી રાજનીતિ નહીં, સંતુષ્ટિકરણ કી. આ લંગડી સરકારને તુષ્ટિકરણ વાળાઓની સાથે ઘર માંડવું પડ્યું છે અને પાછા ભાઈ કહે છે તુષ્ટિકરણ કી રાજનીતિ નહીં કરતે હૈ, સંતુષ્ટિકરણ કી રાજનીતિ કરતે હૈ. લંગડી સરકાર તંગડી ઊંચી રાખે છે. Justice for all, appeasement to none. અને પાછા એ સેક્યુલર છે એ પાછું યાદ દેવડાવે છે, વિકસિત ભારતની વાત કરે છે. સેક્યુલર પાછા શબ્દ પ્રયોગ એના વિશે એમની સેના, એમની જે પક્ષની સેના છે એ તો પાછી વિરોધ કરે છે કે આ તો હિન્દુ રાષ્ટ્ર છે. સરદાર સાહેબે કહેલું કે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું કે કોઈ પણ ભોગે હિન્દુ રાજના કોન્સેપ્ટ સામે લડતા રહેવું પડશે. અને આ ભાઈ શ્રી બંધારણની વાત જ્યારે વિપક્ષ કરે છે ત્યારે એની ઠેકડી ઉડાવવાની કોશિશ કરે છે. અને આખું ભાષણ 2 કલાક અને 14 મિનિટનું ભાષણ, મને લાગે છે કે સંસદનો આટલો સમય બગાડવા જેવું ભાષણ અને સાવ નીરસ કહી શકાય એવું ભાષણ રહ્યું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. હા, અમે તમને ફરીને કહીએ, તમારે એ આખું ભાષણ જો સાંભળવું હોય તો narendramodi.in અથવા તો સંસદ એટલે લોકસભાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર આજે તો નથી મુકાતું, તમને નવાઈ લાગશે, મેં અગાઉ પણ કહ્યું છે કે નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા પછી લોકસભા અને રાજ્યસભામાં જે ડિબેટ થાય એ તરત ને તરત એક જ કલાકમાં જે ઓનલાઈન આપણને વાંચવા મળતી હતી અનકરેક્ટેડ ડિબેટ, એ હવે બીજા દિવસે અથવા તો અડધી રાતે મુકાય છે, કારણ કે એમાં અનુકૂળ એડિટિંગ થાય એવી વ્યવસ્થા એમણે કદાચ કરી રાખી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેજો. લોકશાહીને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે આપણે બધાએ જાગતા રહેવાની જરૂર છે, કારણ સત્તાધીશોને વિરોધી અવાજ કચડવામાં જ રસ છે અને વિરોધી અવાજ એ સત્ય અને તથ્ય સાથેનો હોય તો એને કચડવા દેવાનો નથી. નમસ્કાર.